નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ જૂનાગઢથી અમારા રિપોર્ટર વિપુલ કકડ સાથેના આજના મુખ્ય સમાચાર. વિશ્વમાં સામાજિક ઉત્થાન તથા મૂલ્યનિષ્ઠ સમાજની પુનઃસ્થાપના કરતી માનવતાની સેવામાં પૂર્ણ સમર્પિત આંતરરાષ્ટ્રીય સંસ્થા બ્રહ્મકુમારીઝના પૂર્વ પ્રશાસિકા દાદી પ્રકાશમણીજીના 18મા સ્મૃતિ દિવસ 25 ઓગસ્ટ 2025 નિમિત્તે ભારત તથા નેપાળમાં એક રાષ્ટ્રીય રક્તદાન મહાઅભિયાનનું તારીખ 22થી 25 ઓગસ્ટ દરમિયાન સમગ્ર ભારતના અંદાજિત 2000થી વધુ સેવા કેન્દ્ર પર આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે જૂનાગઢ સેવા કેન્દ્ર સંચાલિત દમયંતી દીદીજી અને બીના બહેનજીની દેખરેખ હેઠળ ગિરનાર દરવાજા સ્થિત મુખ્ય સેવા કેન્દ્ર નવજ્યોતિ ભવન ખાતે રક્તદાન કેમ્પનું આયોજન દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યું હતું, જેમાં સિવિલ હોસ્પિટલના ડોક્ટર ભાવિન પઢારિયા સાહેબ તેમજ blood bank in charge, civil hospital staff doctor Ladani સાહેબ, ઓર્થોપેડિક સર્જન, સેવા કેન્દ્ર સંચાલિકા બીકે બીના બહેનજી, આરતીબેન જોશી, પૂર્વ ચીફ એન્જિનિયર આજકિયા સાહેબ, બીકે ભરતભાઈ આજકિયા, ગિરનારી ગ્રુપ તરફથી સમીરભાઈ દત્તાણી, અજયભાઈ ટીટા અને વિદ્યાલયના અનેક મહાનુભાવો, બીકે ભાઈ બહેનો અને હાજર રહી આ ભગીરથ કાર્યને સફળ બનાવવામાં સહયોગી બન્યા હતા. વિદ્યાલયના ભાઈ બહેનો અને સમર્પિત બહેનોને પ્રકૃતિને આ દિવસે સહકાર આપવા પ્રાર્થના કરીને તેઓ પણ સહયોગ પ્રાપ્ત કર્યો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો લાંબી કતારો લગાવી ઉમંગ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં બીકે બીના દીદીજીએ લોકોને વધુમાં વધુ રક્તદાન કરવા અને લોકો લોક ઉપયોગી થવા પ્રતિજ્ઞા લેવડાવી પ્રોત્સાહન આપ્યું હતું. આજે 25/8/25 દાદીજીના સ્મૃતિ દિવસે 80,000થી વધારે યુનિટ બ્લડ જમા થઈ ગયું છે. આજનો દિવસ પૂર્ણ થતાની સાથે જ 1 લાખથી વધારે યુનિટ બ્લડ સમગ્ર ભારતમાંથી એકઠું થઈ જશે, જે એક વિશ્વ રેકોર્ડ બની જશે, જેની નોંધ ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ જશે. આ રેકોર્ડ દ્વારા વિશ્વ એકતા અને વિશ્વ બંધુત્વની ભાવના સાથે પરમ આદરણીય દાદીજીને ખરા અર્થમાં સ્નેહ અંજલિ અર્પણ કરી ગણાશે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.